નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના ઉધના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝમાં ચણતર દિવાલ તૂટી પડતા શ્રમિકના મોતનો મામલો. સફાળી જાગેલી પાલિકાની ટીમે ગેરકાયદે બાંધકામનું કર્યું ડિમોલિશન. શ્રમિકના મોત બાદ સફાળી જાગેલી પાલિકાની ટીમને બ્રહ્મજ્ઞાન થયું. પાલિકાએ ડિમોલિશન કરી બતાવવા પૂરતી કામગીરી કરી. શ્રમિકના મોત બાદ મોડે મોડે જાગેલી પાલિકાએ અંતે કરી કાર્યવાહી. ડિમોલિશનની કામગીરી બતાવી પાલિકાએ સંતોષ માન્યો. ઘટનામાં ચાર શ્રમિકો ચણતર દિવાલ ધસી પડવાના કારણે ત્રીજા માળેથી નીચે પટકાયા હતા. ચાર ઈજાગ્રસ્તો પૈકીના ચંદુ સંગાડા નામના શ્રમિકનું ઘટનામાં મોત થયું હતું, જ્યારે અન્ય ત્રણ હાલ પણ સારવાર અર્થે હોસ્પિટલના બિછાને. પાલિકા અધિકારીઓની ઘટનામાં જવાબદારી હજી સુધી નક્કી કરવામાં આવી નથી. ઉધના પોલીસ દ્વારા સમગ્ર ઘટના અંગેની તપાસ હાથ ધરવામાં આવી છે.